દાહોદ જિલ્લાના વડાપોલીસને અધ્યક્ષ સ્થાને રંધીકપુર પોલીસ સ્ટેશન ખાતે લોક દરબાર યોજાયો. દાહોદ જિલ્લાના પોલીસ વડાને અધ્યક્ષ સ્થાને રંધીકપુર પોલીસ સ્ટેશન ખાતે લોક દરબાર યોજાયો, જેમાં નવીન શાહ અને મુસ્લિમ સમાજના આગેવાન અનવરભાઈ દ્વારા દાહોદ જિલ્લા વડાપોલીસ રવિરાજસિંહ જાડેજા સાહેબનું સ્વાગત કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં આગેવાનો, વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં દાહોદ પોલીસ વડા દ્વારા જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને આગેવાનો દ્વારા જરૂરી રજૂઆતો કરવામાં આવી હતી. મધ્ય ગુજરાત બ્યુરો ચીફ ઇમ્તિયાઝ ઘાંચીની એક રિપોર્ટ.
રંધીકપુર પોલીસ સ્ટેશનમાં યોજાયેલ છે અને એના લોક દરબારમાં જેમના અધ્યક્ષસ્થાનમાં છે એવા દાહોદ એસપી સરનું હું શાબ્દિક સ્વાગત કરું છું. તેમજ ડીવાયએસપી સાહેબ, એલસીબી પીઆઈ સાહેબ, એલઆઈબી પીઆઈ સાહેબ, તમામનું સ્વાગત કરું છું.
પોલીસ સ્ટેશન વાઇઝ તમામ ગામના જે પ્રતિનિધિઓ છે, જગ્યાએ અમારે જવાનો તક મળી છે. લોકોની સાથે અથવા તો પ્રતિનિધિઓની નાની ઉંમરે તમે માતૃત્વ ધારણ કરો ત્યારે એ જે ગર્ભ છે, એ જે આવનારું બાળક છે, એની સાથે ખોડ ખાપણ, એને કેટલાય જેને જે ફરિયાદ કરી.